Good morning, જય માતાજી, જય ગિરનારી. મારા નવા વ્લોગમાં ફરીથી તમારું સ્વાગત છે અને હું છું વર્ષા તમારી સાથે. તો અત્યારે વાગી ગયા છે 10 અને જો અમે બધા રેડી થઈ ગયા છીએ અને હજી મઢે ને મઢે જ છીએ અને કાંઈ ભુવા હજી થયા નથી. તો હાલો હવે આપણે છે ને મઢે જઈ આવી. પહેલાં અત્યારે તો બાપુના ઘરે છીએ, પહેલાં અત્યારે મઢે જઈ આવી. હાલો બધા બી કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. હાલો તો મોટા બાપુ ઘરેથી હવે જાય મઢે. હાલીને જવાનું એ.
ઘરે બસમાં.
દીદી અહીં મંદિરે આવી ગયા ને ડંકો વગાડે, ઊંચાઈ નથી. પૂજા દીદી બહુ નીચા એ. અમે જો હાલીને જ આવી હવે.
હેલો ગાઈસ, બેગ લઈ લીધી, અમે જઈએ ચોટીલા.
ચોટીલા નથી જતા હજી, અમે મઢે જઈ.
હવે ઘરે જાય છે.
ઘર નથી જતા, મઢે જઈ. અમે હાલીને જ આવી મઢે. અમે મોટા બાપુની વાડીએ હતા ને હવે મઢે જવાનું છે, તો અમે મઢે હાયલા જ આવી છીએ. અમે જો હાયલા જ આવી છીએ. મોટા બાપુને ઘરે ગયા હતા અને હવે જો મઢે હાલીને જ આવી છીએ. ક્યારના નીકળી ગયા છીએ, હજી પહોંચ્યા નથી. અને પૂજા દીદીની તો રસ્તામાંથી ને હોન્ડામાં વયા ગયા અને અમે બે વૈધા અને મમ્મી ને માસી ને બાપુ ને અમે પાંચેય વૈધા ને હવે જો હાયલા જ આવી છીએ. મઢે ભૂવા કરવાના છે, તો જોઈ હવે કોણ ભૂવા થાય છે. તો બધા બી કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. હાલો તો જો હાલતા હાલતા રસ્તામાં નાસ્તો લઈ આવ્યા ને બધા જો નાસ્તો કરવા પોગી હોતા ને ગયા હે. હાલો તો હવે આપણે નાસ્તો કરી લેવી. હાલો નાસ્તો કરવા.
લાવો તો કેટલા પડીકા દેવા?
કેટલા? હાલો તો બધા આવી જાવ નાસ્તો કરવા. ગાઈસ તો ભૂવા થઈ ગયા છે અને હવે બધા પગે લાગવા છે.
બહુ ખુશી થાય છે હવે અમને.
અને હવે જો જાય છે મમ્મીને એ બધા પગે લાગવાના, અમે બધાએ દર્શન કરી લીધા છે.
હવે અમે પાર્ટી કરવા જાય છે.
હાલો હવે સોડા પીવા જઈશું, તો બધા બી કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. હાલો હવે બધા સોડા પાર્ટી કરવા આવી ગયા છે.
ભુવા થઈ ગયા એટલે એની માટે પાર્ટી.
તો બધા જો હવે સોડા પીવે છે.
હવે તારે નથી લેવી, જા. હાલ પીવી હોય તો.
કોણ?
તું એ તો પીવા માંડ ને સાન મને.
અરે હાલો પૂજા દીદીએ સોડા પીવાનું ચાલુ કરી દીધું યાર.
મીરાએ બેન હાલો હવે સોડા પી લેવી, બધાય પાર્ટી કરી લે, પછી બપોરા કરવા બેસી જઈશું.
મને દે તો જરીક.
હાલો વાગી ગયો છે 1 અને બપોરા કરવાનો ટાઈમ થઈ ગયો છે ને બધાય બપોરા કરવા બેસી ગયા છે.
ડાયર ઉડાડી હી અને
તો હાલો બધાય બપોરા કરવા. આ બધાય જો બપોરો કરવા બેસી ગયા.
વિડિયો શક્તિ દ્વારા જલ્દી ફોકસ કરો.
ભાઈના ઘરે આવી ગયા ને ભત્રીજો રમે હે. એ તાર ફાઈન મારી છે, વાયડો દાસ હે, શું કરે? આય માર મન તૂટી જાય છે. વાયડો એ આ તો બહુ જ બહુ તોફાની થઈ ગયો એ. એ મન નથી ઉતારતી, નથી ઉતારતી. બહુ વાયડો થઈ ગયો એ. નિશાળ ભેગો થા હવે, નિશાળ ભેગો. તાર મમ્મી તને કઈ શીખડાવતા નથી એલા? તાર મમ્મી નો ધોઈલો કાઢવો જોઈએ. તાર મમ્મી
એક બિગ મર્ડર મિસ્ટ્રી સોલ્વ કરી અહીંયા જો.
આ જો મને કાંઈ થયું તો જિમ્મેદાર તમારી વ્લોગ.
તમારું દાંતેડું રાખ લે, એવો વિડિયો બનાવજો. બાગુને એક દાંતેડું ઘા કરું.
ઓકે.
ઈ હે ને કામ કરવાનું છે, એનાથી જાહેર વાઢવા માંડો બે.
મૂકી દો, લાગી જશે. ખબર જ નથી પડતી આ લોકોને તો પણ.
જા દ્યો.
એન્ડ પીપી આયા ગાડીઓ સાઈડમાં રહ્યો, સાઈડમાં રહ્યો.
ધમલા આમ બેહવાનું હોય, વાય નો હોય, બાજુમાં સીટ હે. સીટ આયા બાજુમાં.
એ આ બાજુ જોઈ.
એટલે છોકરા પડી જાય તો નહીં. આ એક્ટિવા વાળા ભાઈ, તમારી એક્ટિવા સાઈડમાં લ્યો ને.
લે તારે ક્યાં હળ આવે? ઓલી કે હળ આગું, હળ તો બળદ હકાલે તારે આગું.
પીપી.
પણ ઈ બળદ ને જોઈન્ટ કરવાનો. જો બે બળદ પડ્યા.
નખરા કરે.
આ લે લે, કરી કરી કરી.
પૂજા દીદી જો રવિ તમારે પૂજા દીદી પલળી ગયા
હાલો ખેતરી કોને ખરી જા.
આને વજહથી.
પલાળ દઉં.
સારું પાણી છે. હા લે લે, ભાઈ જા ભાઈ જા. દી નો રમવાનું હોય કાઈ.
મજા આવે.
અને ઓલા બધા તો ટ્રેક્ટર ઉપર જ બેઠા, ઉતરવાનું નામ નથી લેતા.
મને દેખાતું નથી કઈ. આ હે હવે પાણી મંડો હાંધવા. આ પાણી હાંધી દેવી ને તો પાણી ન જાય બધી બાજુ.
એ વાત સાચી છે તમારી.
હા એમ ખોટું બગડે નહીં. આમ હાંધી દેવાય એટલે ધોરીઓ ન સલકાય. આલ્યો છે વાળો તો.
કોઈ દી ખેતરનું કામ કરી
આ કરી લે એટલે ઉપાધિ નો આવે, હારે જાણે.
હારે જ નથી જાવ.
હા.
ખોટું પાણી બગડે.
આવું ના પૂજા દીદી લ્યો.
આ હાય, આ બધું ન ઉડાડે, મને ન આવડે એવું.
હાલો કે જાય.
ખેતરે જાય, હું ખેતરે જ છી.
અંદર જાય કે તો અંદર એમ કહું બીજું
ન્યા ના આયા જી, આ પાણી ધોરિયો વારવા ન્યા વાયર ને પાણી વારવાનું અહીંયા.
એવું મન ન આવડે.
તો બીજું શું કરવું છે તારે ખેતરમાં?
ટ્રેક્ટર લગાઈ લે.
ત્યાં તો વાગા.
જો રિક્ષા શીખી લીધી, ગાડી શીખી લીધી, હોન્ડા શીખી લીધી, એક્ટિવા શીખી લીધો, ટ્રેક્ટર બાકી રહી ગયું એ શીખી લઈ.
હાલો તમારું.
કોઈનું મર્ડર કરવા નહીં જવાનું, ખોણ વાઢવા જવાને.
હાલો જાય આપણે મકાઈ વાઢી લેશું.
હાલો તો મકાઈ વાઢવા જાવી હવે.
ના હો, મને શીખવું, મને મકાઈ વાઢવાનું તડકો લાગે.
બે વર્ષા જાય નણંદ બોલે
ખડ વાઢવું, ખડનું ઉપર લાલવું છે, ખડ વાઢવું લાલ ન
ઈ વાઢો.
બેઠા બેઠા વઢાય ને એટલે પાછા નો રે.
આવું મન નો આવડે.
એટલે ક્યાર નહીં.
શીખવું પડે ને.
આય ખાઈ રે લઈ લેવાને.
હા, એને સીલ કહેવાય.
હાઈ સીન.
હા,
આ તો
કેમ?
કોઈ દી વાડીને કામ કર્યું અમે.
એટલે કહું થોડાક દી રોકાઈ જાવ, હું તમને શીખવાડી દઉં બધું. ન થાય?
હા તો થાય.
સરખું વાટજો બે.
આજ તો બધી મકાઈ વાઢી જ નાખી હો.
આજ બધી વાઢી નાખી.
આમ તો બહુ લાંબુ હે, આ 12 તો વાગી જશે. હાલો ને હાલી જશે.
વર્ષે મોટ ભાઠા રાખેસ તું તો.
તો
એ હજી તો શીખાવાની હો.
નીચેથી વઢાય એટલે ન ભાષા રે આમ.
બસ બહુ સારું.
આ બધી ભેહું પાસે દોડી લીજો.
ઓકે તો હું ને ભાભી હવે આવી ગયા છીએ ભેંસને નીણ નાખવા. આજે તો મારા ગામડાનું બધું કામ શીખી લેવું છે.
હું આમ નાખી આવું.
હા નાખતા હો.
હાલો, પોદરા ઉપાડ લીધા એ અને ભેંસને નીણો તો નાખી દીધી એ. અને હવે આપણે જાય હાલો પૂજા દીદીને પાસે. પૂજા દીદીની શું કરે છે? પૂજા દીદીને કઈ થોડાક પોદરા ઉપાડી દે. તો હાલો, ઓલા બધા ઘરે વયા ગયા છે અને હું પાછી આવી ગઈ છું ને હું ને ભાભી જાય છીએ રજકો વાઢવા. કા ભાભી?
હા, વાઢવા જવું છે હવે.
ઓલા બધા વયા ગયા છે ને હું પાછી આવી હોઉં રજકો વાઢવા. હાલો બધા બી કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. હાલો, તો ભાભીએ રજકો વાઢવાનું ચાલુ કરી દીધું એ અને હવે હું રજકો વાઢવાનું ચાલુ કરી દઉં.
તો રચકો વાઢી લીધો છે અને હવે ભાભીએ ભારો માથે ઉપાડી લીધો છે અને હવે હાયલા જ આવી છે ઘરે. હવે ભેંસ દોવાની. આજે તો બધું કામ શીખીને જ ઘરે જઈશ. આજે ભાભી મને ને બધું શીખડાઈ દીશે વર્ષા ભાભી, એટલે હું બધું શીખી જઈશ ને પછી ઘરે જઈશ. હાલો ભાઈ ને ભાભી બે ગા દોવા બેહી ગયા. મારે નહીં કદી.
મારે કાંઈ નહીં, હાલો ના હોવ ને.
જો ઓલી ગાય ઓલી ભેંસ મારા ઘરે.
એમનેમ ખાલી હલે.
એ આવડી ગયું, દોતા આવડી ગયું.
આવડી ગયું.
થોડાક દી રહી જાવ કા દોવા.
હા, મહિનો દી રહી જાય.